હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું આપણા આજના નવા બ્લોગમાં. અને આજે અમે બધા જઈ રહ્યા છીએ bandra. આ હવાર હવારમાં મેગીનો નાસ્તો કરવા માટે મેગી બનાવી છે. મમ્મીએ ના પાડતી હતી કે નથી બનાવી નથી બનાવી, તોય ધરાર બનાવી છે મેગી. હવે
મારી મેગી કોઈને બતાવે, કોઈને ખાવાના નહીં ભાવે.
આવી મેગી હોય ગઈ. લાય આમ આપી દે થોડીક મને.
તો રસોડામાં છે, હેઠે જો.
શું થયું? ધગી ગઈ ને? બરોબર છે, બરોબર છે.
હેઠે હેઠે છે, ટેબલની હેઠે, ટેબલ હેઠે પડ્યા.
હા, રસો બસો નથી જોતો, ભૂરવાણ છે હાવ.
જાઓ.
વાહ રે વાહ. હું કીધું
તમારે bandra આવું, આ રિક્ષા આવી ગઈ જો.
રિક્ષા આવી ગઈ?
આ જોડી.
એટલે હા, વાહ, બહાર છે ને રિક્ષા.
હું આગળ બેસી જાય, આ પાછળ બેસી જાય. નાના
ના ના, પાછળ બેસી જાય.
આ પછી
નાની ક્યાં બેસી છે?
પછી બીજા નાની માં પછી અહીંયા આગળ બેસે.
હમ
તો અહીંયા લઈ જાય, પછી આ બંધ કરી દે બધું.
કા પણ મારે આવવું પણ કા પણ
ના, તાળું માર દે, પછી નહીં નીકળ્યા.
હા, પણ હું વહેલો નીકળી જાય બસ, બરોબર. બધી હું આવી જાય.
જા બે બે
હા, બે બે, વારે વાહ.
આવતો રે.
બે ગયા, બે ગયા, બધા બે ગયા.
હાય.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે bandra અને આખી જે ફેમિલી છે અહીં તમે પાછળ જોઈ શકો છો અમારે. અને અહીંયા બીજે પાછળ અહીંયા જો, અહીંયા પપ્પાને તક્ષ બે વ્લોગ બનાવે છે. તક્ષના મોબાઈલ, તક્ષના ચેનલમાં આવશે આ.
આજ મનસુખભાઈ મોજ કરાવવાના છે bandra ની અંદર.
મોજ કરવાના છે કા? આ મંદિર છે ભાઈ. પલ બધી અહીંયા મૂકી દીધા ભાઈ. જો આખું એનું સ્વેટર જ નીકાળી નાખ્યું. અંદરનો નજારો જો આ રીતનો છે. બધું છે ને આખું માર્બલથી, એક એક માર્બલથી લગાડેલું છે. છોકરાઓને તોલવા માટે ત્રાજવું નહીં પણ છે ભેગું. જે ઉગા બાપાના કપડાં ને એ બધે અહીંયા રાખેલ છે એક એની યાદી તરફથી. જે પણ એની વસ્તુ હતી ને, તો અહીંયા ઠામ છે, સિક્કા છે એ સમયના, ને શંખ ને બધું. આ જો સુપારી કાપવા માટે ના કડલા ને બધું. ના અહીંયા એમની જે બીજા કપડાં ને છે ના ચપ્પલ છે અહીંયા. ચપ્પલનું કામ કરતા હતા એ તમને હું જણાવી દઉં. ચપ્પલ સીવવાનું કામ કરતા હતા, તો એના ઓજારો ને હથિયારો બધી અહીંયા છે અત્યારે.
અહીંયા એમની પાઘડીઓ અને બધું આપેલું છે. ત્યાં ઘણા બધી એમના શૂઝ ને બધી ચપ્પલ જે સીવતા હતા ને એ રીતના એમના સીવેલા ચપ્પલો ને બધું અહીંયા તમે જોવા મળે. જો એમના ઓજારો, મોચી કામ કરતા હતા, પણ એક સંત મહાત્મા હતા જેને લીધે અત્યારે bandra માં પૂજાય છે. અહીંયા એમની સાથે જે પણ સંત મહાત્મા હતા ને, જુઓ જે પણ એમના શિષ્ય બન્યા છે બધીના ફોટોગ્રાફ્સ અહીંયા રાખેલા છે. દર્શન કરી લીધા છે અને અઢારે વર્ણમાં પૂજાય છે ભાઈ. એ કોઈ એવી જ્ઞાતિ બાકી નથી જેમાં ugabapa નથી પૂજાતા. હું શું થયું? હું ઉડ્યું ધૂળ ઉડ્યું. ઓ ભાઈ, પ્રસાદી માટે લાઈન જો કેટલી છે, છેઠ સુધી આખી લાઈન છે. જો મિત્રો, આ રીતના અહીંયા કંઈક આપણે જમવાનું આપેલું છે. જમી જમીને બધા ફ્રી થઈ ગયા છે અને અત્યારે બધા આરામથી જો આ એક જગ્યાએ આવી ગયા છે અને ત્યાં આરામ કરે છે આખી આ જગ્યામાં. પપ્પા છે એ પણ આમ બહાર છે, બધા પોતપોતાની રીતે અલગ અલગ જગ્યાએ ફરે છે. ઠંડા છાંયે અત્યારે બપોરનો સમય છે ને તો તડકો બહુ વધારે છે. આ જે જગ્યા છે ને અહીંયા હમણાં સાંજના ચાર વાગ્યા આસપાસ છે ને પછી સત્સંગ થશે. અત્યારે હવે રિલેટિવની ઘરે જાય છે બધી અમે, એટલે હું થોડો અમારો ટાઈમ છે ને અહીંયા થોડો નીકળી જાય. તો હું તો અહીંયા આવીને ડાયરેક્ટ સૂઈ જ ગયો છું, પણ લાઇટ વહી ગઈ.
એટલે હું છે હું છે પણ તને હે?
તો જો મિત્રો, અત્યારે ભાઈ સૂઈને ઉઠ્યા છે, બધી ઉઠી ગયા છે નીચે, એકદમ ચા પાણી પી અને એકદમ ફ્રેશ થઈ. બપોરનો સમય છે, સવારનો નથી, પણ તમે અહીંયા જોઈ શકો છો કે જે હું ટેરેસ ઉપર આવ્યો છું, આજુબાજુનું વાતાવરણ, ખેત, હરિયાળી, મકાનો, bandra માં છીએ અને જે પાછળ આ તમે દેખાય છે આપણે અહીંયા આપણે જવાનું છીએ, એટલે જે સત્સંગ ચાલવાનો છે એના માટે. હા, બાકી અહીં ગરમી બહુ છે, તડકો બહુ ભારી પડે અત્યારે ચાર વાગે. પણ તમે જોવો, હું આ હોથની પાસે ઉભેલો છું ને એટલે મને થોડોક છાંયો મળે છે, બાકી અહીંયા છે ને બધામાં તડકો છે. અને તડકામાં ભાઈ ત્યાં રહેવું ને, મતલબ હું નીચે સૂતો હતો ને ત્યાં પણ ગરમી થાય, પંખો ફૂલ ચાલુ હતો તોય ગરમી થતી હતી. તો મિત્રો, આ એક જૂનું મકાન છે ઉગરામ બાપાનું, જ્યાં અમે આવ્યા છીએ અત્યારે. તમને આ એમનું મકાન છે ને એ બતાવી દઉં. અંદરથી જો આ રીતના આખું તમને દેખાય છે.
જૂનવાણી ટાઈપ છે આખું.
ફૂલ જડી અને ફીફડી લાટકી નીકળી. ફૂગલી અલે.
અત્યારે અમે જમી લીધું અને હવે જઈએ છીએ સીધા ઘરે રિક્ષામાં બેસીને. પસંદ આવે પ્લીઝ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરી દો. ફેલાવડી આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.